હવે એને આપો વેસી ખાઈ અને પછી ડબ્બા લઈને ભડુક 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 દોડતા ફરે. આજ તમારી સમજ તમારી અંદર પડી છે, સમજને સુધાર લો. લાખો વાતો સાંભળ હો, પણ તમારી સમજ નહીં સુધારો તો તો તમારે તો કઈ નહીં થાય. સમાજ પડી બહાર, સમજ તમારી અંદર પડી છે. આ સમાજ સુધારો આયા છે, સમાજને સુધાર લો.
તમે કઈ આયા?
આજ કન્યા કોણ કહેવાય અને કન્યા કોને ઘેર નહીં મળે?
મિત્રો, પેલા સ્ટેજમાંથી જે મિત્રો બહાર નીકળી આવ્યા છે, થોડી વાર આપણા સમાજ માટે થોડો સહયોગ આપો, સમયનો થોડો ભોગ આપો.
હરિજન સમાજ, વાણિયા બ્રાહ્મણ છે, કોઈ બી છે, તો આ
દસ મિનિટ આપણે રોકાવામાં કઈ વહી જવાનું નથી. માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત છે, તેમને આપણે સાંભળવા છે આપણા સમાજ માટે.
આજે હરિજન પૈસા નહીં લે, સમાર બી નહીં લે, કોઈ બીજી બીજી કોઈ જાતિ નહીં લે, અને ભીલ કેમ પૈસા લે? એ કાગોળ આતરું કાગોળ નહીં માને, કાગોળ આપણું સોરું થોડું છે. એ સંતો ભક્તો રૂપિયા શું કહેવાય? કાગોળ કહેવાય ને. તે એ તમને માને છે, તમારું પેલું પેટમાંનું ખૂન છે, તેમ તમે વેસો કાગોળ હારું. આ કેટલા ગનમારા ભીલ કહેવાય?
સાચી વાત છે.
કાગોળ તમને માની રહ્યું અને પોતાના ખૂનને વેચીને ખાઓ અને કે હું મોટો કે કે કાં મોટો થવાય? બધા આદમી નવ મહિનાના છે, કઈનો મોટો નહીં મળે. ભલે ગમે પણ ઓધો મોટો કહેવાય, પણ માણસ આપણો બધા સોરા નવ મહિનાના છે. આમાં નાનો મોટો કોઈ દન નહીં થાય. આ કુદરતને ઘેરની વાત છે. આજ આયા છે તો આજ હાથ જોડી અને કે ભગવાન આપથી હું માફી માંગુ છે, મારી છોકરીનો હું પૈસો આજ નહીં લઉં અને જો પૈસો લી તો હું મરી જાય, એમ કરીને જાજો આજતા. સંતો ભક્તો, આ એક બાધા કહેવાય. અગિયાર ડોકરા માન્યો નહીં લાગતેલા, પાવાગઢ માન છોડા જાતેલા, તો આજ આ માન છોડીને જાજો, એમના માન પાછા લઈને જાજો. આના માટે સંતો ભક્તો આપણે સૌ પધાર્યા છે. હવે આપણા કોઈ વડીલ છે, આપણને બે વાક્યો સમજાવે. સતગુરુ.
કી જય.
મહારાજ માટે જોરદાર તાળી. અને આપણી વચ્ચે ચેડિયા જિલ્લા પંચાયત સીટ.